તો મિત્રો, જો અમે બે ને ગુલ્ફી ઠપકારતા હતા ને આ ભાઈ એને હરમાઈ ગયો. એટલે એમાં હરમાઈ શું જાય ભાઈ? એટલે પેલી વાર જો તું મને હરમાઈ ગયો હો. કા?
તો કેમ છો મિત્રો, મજામાં? અમારા વિડીયો જતા એટલે તમે મજામાં જ હો. અને સૌ સૌ પહેલાં મિત્રો, તો તમને બધાને જય શ્રી કૃષ્ણની જય દ્વારકાધીશ. અને અત્યારે મિત્રો હું સવારના પોરમાં યાર 8, 8:30 વાગ્યામાં બ્લોગ ચાલુ કર્યો છે. અને આજે મિત્રો જવાનું છે મામાને ઘરે. મામાને ઘરે જવાનું છે એટલે ગાડીમાં બધી જાય, તમને બધાને દેખાડે. કેમ કે હું તો ગાડી નહીં હાકે, કેમ કે મારે સિનેમા છોડ દેખાડવાના, એટલે મારા પપ્પાના આમ બે જાઉં તે ગાડી હાંકશે ને, એટલે હું આ બે બધી ઉતારીને તમને સિનેમા છોડ દેખાડે. એટલે વિડીયો પૂરો જોતા રહેજો મિત્રો.
સ્લેપ મારવા આવે આ.
મિત્રો, ખરીદી કરવા ગયા હતા ને જો અમારા મામાનો છોકરો તો ભેગો આવ્યો. ભાઈ, શું કરવા આવ્યો મારે ભેગો?
ભાઈ, હું લેવા આવ્યો ગુલ્ફી ને મરચા ને લીંબુ.
હા, તો મિત્રો, આને ભેગો ગયો ને જો આ ગાડી આપણે નવી નવી છોડાવી તેમાં ગયા કા? ભાઈ, તારે હાંકવી કે?
હા. ના ના ભાઈ, મને ના આવડે.
તો મિત્રો, વાતો ઓછી કરીને ફટાફટ ને પાછા અને વાડી તારા જઈએ.
ફરી ક્યાંક પાડી દે.
તો ચાલો મિત્રો.
હાલો જઈએ.
તો મિત્રો, જો અમે બે ને ગુલ્ફી ઠપકારતા હતા ને આ ભાઈ એને હરમાઈ ગયો. એટલે એમાં હરમાઈ શું જાય ભાઈ? એટલે પેલી વાર જો તું મને હરમાઈ ગયો હો. કા? એ ભાઈ, એમ ના હરમાઈ ગયો ભાઈ. એ તો કે ભાઈડો હરમાઈ જાય. આવું છે મિત્રો, અમે બે વાતો કરી અને વિચાર્યું કે મને કંઈક ભીહું ભીહું દેખાડ, કંઈક પણ દેખાડ, કેટલી ભીહું છે નામ કઈ દેખાડવા લઈ જાય.
બંધ કરી દે, પાછો હાલતો કરો. બંધ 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 કર ને તારે એક વાર.
ના ભાઈ, તો મિત્રો, થોડીક વાર મને હે ને ભીહું ભીહું બધી દેખાડવા લઈ જાય. કા ભાઈ, દેખાડવા લઈ જાય ને?
હા હા,
ઈ કે મારા વાળ બરાબર ન. ભાઈ, વાળ બરાબર નથી, બરાબર જ છે ભાઈ, તને શું વાંધો છે? મારા વાળ ભાઈ, મારા વાળ ભાઈ બધું બરાબર જ હોય છે ભાઈ.
મને વાંધો છે, તારા વાળ નથી. ના ભાઈ ના, તારા વાળ હલામાં જ નથી ભાઈ. હાલ હાલ, આપડે ભેહું જતા હોય લાખ વાળી હો ભાઈ, તારે લેવી હોય તો જ બોલજે.
હોય હોય ભાઈ. ના ભાઈ, માર નથી બોલવું ભાઈ, માર નથી જોતી. તો મિત્રો, મામાને ઘરે આવી ગયો ને આગળ હે ને એ ખરીદી કરવા હે ને લીંબુ ને બકાલું ને એવું બધું લેવા ગયા હતા ને કે જો હે ને એટલી બધી ભેહું છે ના, એક બે પાડી છે ના, મારો મામાનો છોકરો છે.
હેલો ગાઈસ, મજામાં? કેમ છે વદન? મજામાં ને? રામ રામ, સીતારામ.
રામ રામ. પછી
પછી કઈ નહીં, અમારા અર્જુનભાઈ ના વિડીયો જોતા રહેજો, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો.
પછી કઈ નહીં મિત્રો, ખાલી રામ રામ છે. પછી
કઈ નહીં ભાઈ, કઈ નહીં ભાઈ,
કઈ નહીં, ભીહી માર દે તને કોડા.
કઈ ના મારી દે ભાઈ.
કોડા એને કઈ પંખો બંખો ફિટ કરો, એ ઉનાળાને મરી જાય માખ્યું જો કોડા યાર.
અરે ઈ કરવા તો ખરી, પપ્પા લઈ આવ્યા તો ખરી પંખો, પણ ક્યાં લાઈટ વાળા નથી આવતા ને ફિટ કરવા.
તો એમાં હું શું કરું ભાઈ?
મેં યાર તે પ્રશ્ન કર્યો ને મેં જવાબ દીધો યાર.
વાત હાચી હો ભાઈ, તારે પ્રશ્ન કર્યો ને મારે હવે જવાબ તો દેવો પડે ને કા.
હા બરાબર, એટલે તો.
તો મિત્રો, તમને એક હે ને સિનેમેટ શોટ દેખાડી દઉં, તો ચાલો મિત્રો.
તો મિત્રો, મામાના ઘરે આવ્યો હતો ને જો આ નાનીમાં હે ને કઈના ભાણા ઉટકે છે, તો શું કરો તમે?
ભાડા ઉટકે માં.
હા, બીજું?
બીજું હું કહું, ભાડા ઉટકે માં આવ્યો પોતરો મારો દોતરો આટો દેવા.
હા.
કારાવડથી.
હા, કેટલાક ભાણા છે?
હજી ભાણા મલક છે દીકરા.
હા, હવે ઉટકો તો બીજું શું હવે?
હા, જય શ્રી કૃષ્ણ હો.
હા, ના ભાઈ, કઈ નો મારવારી હે ને આટા મારે છે કા? આટા માર ને ભાઈ.
હા, આટા જ મારે ને, આપણે તો કામ હોય ને, બાપાની ખેતી નું કરતા હોય.
હા.
બરાબર ને?
તને કેવું આવડી ગયું?
હા.
બધેનું આવડે ને.
હા.
મારી વિડીયો ચાલુ છે તો.
હા, ને નાનીમાં કઈ નાખીએ કે તને જો કેવું વિડીયો ને કઈ ના. નાનીમાં હું કેટલા વર્ષ માથાકૂટ કરતો હતો ને તઈ સેટ આવું બધું સારું સારું આવડ્યું.
હા,
નવા નવા માણસ વિચારતા કે આને કેમ આવું બધું આવડું બનાવતા હતા.
તઈ હું એ જ કહું દીકરા.
હા, ને એ કઈ ના કહે કે તને આ કેવું અસલ બનાવતા આવડ્યું, તો એવું છે ને એને ખબર નથી કે હું વિડીયો હજી ચાલુ છે. મિત્રો, હજી આન પા પૂછવાનું બાકી રહી ગયું તો ભેહું વિશે પૂછવાનું છે, તો બોલો ભાઈ, તારે શું બોલવું છે? કેટલી ભેહું હોય ભાઈ? એ તો તમારે કે પેલા કેટલી ભેહું હોય?
આ 1, 2, 3, 4, 5 છે.
હા, ને પાડ્યું?
પાડી 2 હે.
બે હે, હા.
એક ખડેલી હે.
ઈ નથી દોવા દેતી ને પાડી?
નાર ના.
ઈ જ મજા કરો, પાડી એવડી થોડી દોવા દે. હા, ભીહું કેટલી કેટલી દોવા દે?
ભીહું 1, 2, 3 ને ઓલી ચોથી દોવા દે હે 4.
હા, અને કેટલા કેટલા લીટર દોવા દે?
ઓલી ભેંસ એ 7 લીટર કરે, આ એ 7 લીટર, 8 લીટર કરે.
હા.
આ એ 9 લીટર કરે.
હા.
અને ઓલી એ 6 લીટર કરે.
હા, એવું છે કા? ને માર મા પાણી વારે છે, મકાઈ વારે કે?
હા.
કુંજામાં. ને ડાઈ મમ્મી શું બનાવે છે ભાઈ, હું રાંધે છે?
આપણે ઢોકરી કરી તારા માટે.
હા, ખાલી મારા માટે, તું નહીં ખાય?
ના ના, ખાઈ ખાઈ, આ તો ખાલી મજાક કરું યાર.
ઓ, એવું છે, તો બરોબર કા. તો મિત્રો, અવનવું અવનવું નવું નવું આવતો રહે મિત્રો, ક્યારેક બારેક જાય તો તેના પણ બ્લોગ આવશે, નકર કાયમના ઘરના બ્લોગ આવે તો ગમે તો યાર જોતા રહેજો. તો બધું ભલે મિત્રો, વિડીયો વીડિયો મને ભૂલવી દીધો ને, પણ આ પાછો કેતો નથી. એ તો બધું ભલે ભાઈ, કેટલા વેતન છે ભી?
આ હે ત્રીજા વેતરની, આ બીજા વેતરની હે, આ ચોથા વેતરની હે.
હા, હા. હા.
અને ઓલી બીજા વેતરની હે.
ને ઓલી બે હે ઈ છેલ્લે?
છેલ્લે બે ઈ ઓલી ખડેલી હે.
હા.
ઓલી બીજા વેતરની હે.
હા.
આ ત્રીજા વેતરની.
હા, તારે બે કોડા મને ભૂલવી દે, હું તને ભી વિશે બધી તારે મને માહિતી દેવાની હતી કોડા, કા ના દીધી?
એવું હોય?
હા, એવું જોઈ ને કોડા.
આપણે ભાઈ આ માલ એટલા માટે કરે કે આપણે દૂધમાં ફાયદો થાય, દૂધ દહીં ખાતર થાય, ખેતરમાં ભરાય, પછી આ સારી મોસમ આવે.
પછી તને શું આવે?
મને મને તો ફાયદો થાય જ ને, પૈસા આવે દૂધ વેચે તો.
તને શું ફાયદો થાય? પછી હું લઈ પૈસામાંથી?
પૈસામાંથી મારા પપ્પાને જે કામ હોય એ લઈ લે.
તારે કઈ નથી લેવાનું ભાઈ, તાર પપ્પાને લેવાનું છે.
મારે કઈ ના લેવાનું, ના મારા પપ્પાને જ લેવાનું હોય ને ભાઈ.
હા હા ભાઈ હા. તો મિત્રો જો મારે હે ને મકાઈનું પાણી વાળી લીધું હે, આગળી જો બળતું ખોડી જો બે જોડી જો કેમ કે લાઈન જાય છે કા લાઈન જાય એટલે તમને આગળનું બધું દેખાણું, જોતા રહેજો મિત્રો. તો મિત્રો આ જો કે હે ને આ બે જોડી છે બળતું ની કા ભાઈ શું કરો શું કરો?
મજામાં ભરત પલોટી છે, ચાલુ કર્યા છે ધીરે ધીરે થાળા થાળા ગાડામાં.
હા. હા.
કોટલા હમણાં ચાલુ કર્યા છે, લીધા છે.
હા.
એવું છે બધું.
બળદું સારા છે હો ભાઈ.
એમ
હા. કેટલામાં પડ્યા?
35,000માં લીધા છે.
તો તો સારું કહેવાય, ઠીક ઠીક સારું સારું કહેવાય.
હજી ચાલુ કરવા પડશે હો.
હાકો તમ તારે.
હાલો.
હાલો હાલો. હવે બળતું જાય છે એવું છે મિત્રો. કા ભાઈ તારે નથી હાંકવાનું?
ના ના ભાઈ, મારે નથી થાકવું, હવે તો છોડી નાખીએ.
હા છોડે છે જ એવું છે મિત્રો. તો મિત્રો રૂંઢા જેવો સમય થઈ ગયો છે ને આ ભાઈ શનિ રવિ 3 દિવસની ભાઈ લેસન આપી દીધું, પણ તોય પણ આ ભાઈ લેસન નથી કરતો. હવે છે લેસન કરવા બેઠો. ભાઈ કેટલી કલાકમાં થઈ જાય ભાઈ તાર લેસન?
1 કલાકમાં થઈ જાય ભાઈ.
મિત્રો 1 કલાકમાં લેસન થઈ જાય તોય પણ ભાઈ મિત્રો આ 2 દિવસથી લેસન નહોતો કરતો ને હવે ત્રીજો દિવસ પણ અડધો વયો ગયો, તઈ સેટ હવે લેસન કરવા બેઠો છે. કા ભાઈ ને હું આન પા બેઠો છું ને
આપણે મોજ જ કરવાનું, રખડીને પછી છેલ્લે છેલ્લે લેસન કરવાનું.
પછી ના ખાય પછી હું ફાઠા ખાવાનો, લેસન ના થાય.
ના ના ભાઈ, હું હાંજે કરી લઉં, જાગી નાખી રાતમાં કરી લઉં, ઈ લેસન નું કઈ ઉપાધિ ના હોય.
હા એવું.
હાંજ લગી કરવું, જ્યાં લગીન વ્યારું ના થઈ જાય, વ્યારું કરીને પછી કરવાનું, તો થઈ જાય. એટલું લેસન બહુ ના હોય.
તો જો મિત્રો લેસન કરે. અત્યારે કયા વિષય લેસન કર્યો?
સામાજિક.
ગુજરાતીનું થઈ ગયું મિત્રો, સામાજિકનું કરે છે એવું છે મિત્રો. કે જો હું એ લેસન કરે ને હું મજાનો જોવો કે આ ઈંડોરો છે ને એમાં હું બેઠો બેઠો ને ઈંડોરો હિંચકું છું ને એવું છે મિત્રો. તો આગળનું તમને બધું દેખાડતો રહે એટલે જોતા રહેજો. કાં દિવ્યેશ ને તું ફટાફટ લેસન
હા, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો
હા, એ બધું, હા, એ સપોર્ટ બધી કરજે, પણ તું ફટાફટ લેસન કરવા માંડ. મારો તો બ્લોગ હાલ્યા રે, તું લેસન કરતો રહે કોને. હવે શેઠ મિત્રો ઘરે આવ્યો છું મામાને ઘરે ખીરેસરાથી ખંભાળિયા ગામ જામ ખીરેસરા તો કઈ જાવે ખંભાળિયા ગામ જ થાય એવું જ છે મિત્રો. હું કેવું તમને કે બહુ મોડું થઈ ગયું છે, 8 વાગી ગયા છે, એટલે મિત્રો વિડીયો બંધ કરવો પડશે કેમ કે મોડું થઈ ગયું છે. એટલે મિત્રો વિડીયો ગમે તો મિત્રો લાઇક, શેર એન્ડ કોમેન્ટ કે વિડીયો કેવો લાગ્યો. ફરી મળશું આવા જ નવાની બ્લોગમાં. તો તાતા, બાય બાય.